કૃષ્ણનગર ઘાઘરેટિયાના અંદર પેલો રસ્તો જાય છે, રસ્તો તો નથી પણ પેલું નાળું છે અને ત્યાંથી લોકો અવર જવર કરતા હતા, કારણ કે કોઈ રસ્તો જ નથી બીજો. મિલિટરીમાંથી એક રસ્તો નીકળે છે, એ બી મિલિટરીવાળાઓએ બંધ કરી રાખ્યો છે. હવે સવાલ એ છે કે રૂપારેલ કાસ ત્યાંથી જ જાય છે અને કોઈએ ઇન્ટરવ્યૂ આપ્યું હશે તો બંધ થઈ ગયું. એટલે રેલવેવાળા એવું કહે છે કે ભાઈ, કોઈ ની જાન જોખમમાં ના હોય અને કોઈ મરી ના જાય એટલા માટે અમે બંધ કરી દીધું છે. પણ સવાલ એ આવે છે કે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના નાગરિકો જાય ક્યાંથી? સૌથી મોટો પ્રશ્ન છે. એટલે કાલે જેવું જ મને ખબર પડી તો મેં મ્યુનિસિપલ કમિશનરને ફોન કર્યો, પેલા ડીઆરએમના પીએને ફોન કર્યો, બીજા ઇતર અધિકારીઓને મેં ફોન કર્યો. એમને કીધું કે સોમવારે આવવું પડશે, પણ સોમવાર સુધી આ ગરીબ માણસ કઈ રીતે રાહ જુએ રાહ? એટલે હું આપના માધ્યમથી શહેરના તમામ આગેવાનો, જેમ કે અહીંયા બે ધારાસભ્ય લાગે છે, એક બાજુ યોગેશ પટેલ છે અને બીજું બાજુ જોઈએ તો આપણા બાળુભાઈ શુક્લ છે, સંસદ સભ્ય છે આપણા હેમાંગભાઈ જોશી અને અમે લોકો છીએ. બધા ભેગા મળીને રજૂઆત કરીને એમનો રસ્તો ખોલાવી આપીએ, કારણ કે આમાં પક્ષાપક્ષીનું રાજકારણ ના હોય. પક્ષાપક્ષીના રાજકારણની અંદર ગરીબ માણસ બચારો હેરાન થઈ રહ્યો છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે આપણા માધ્યમથી મેં નિવેદન કરું છું કે બધા ભેગા મળી આ ગરીબ લોકોનો રસ્તો ખોલી આપે અને બીજો કોઈ વિકલ્પ એવો સરસ શોધી આપે જેથી એમને ભવિષ્યમાં તકલીફ ના પડે. ટીપી નખાયા પછી, ટીપી જ્યારે આવી હમણાં ત્યારે લોકોના ઘરો પરથી ટીપી કાઢી છે અને ત્યાંથી ડ્રેનેજ લઈ જવાની છે. હવે સવાલ એ છે કે તમે અત્યારે એક રોડ લાઈન કેન્સલ કરી, જે 20 વર્ષથી પેલું કઈ કંપની એબીપીની રસ્તો લાઈન કેન્સલ કર્યું, તો આ તો પછી એના કરતાં ઓછા સમયમાં ટીપી નાખી છે. તો ગરીબ માણસના ઘરો તોડવાની જરૂર છે? બીજો કોઈ વિકલ્પ કરો, એને ટીપી ખોલો. એ જ રીતે સોમા તળાવની અંદર છે. તો ભાઈ, ગરીબોને રહેવા માટેની વ્યવસ્થા તમારે સત્તા પર બેઠેલા લોકોએ કરવાની હોય અને એ બધા તમારી જરૂર પડશે તો અમે હાજર છીએ. અમારા મનમાં કોઈ પક્ષાપક્ષીનું રાજકારણ નથી, પણ ગરીબો હેરાન ના થાય, એમને રસ્તો મળે, બાળકો નિશાળ જઈ શકે એવી વ્યવસ્થા કરવા માટે આપ લોકોથી અનુરોધ કરું.